ધો 11, વિષય સંસ્કૃત, પાઠ 1, વેદામૃતમ, વેદોનું અમૃત, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. આશાઃ ઇત્યસ્ય પદસ્ય કોર્થઃ? ઓપ્શન ક શ્રદ્ધા, ખ વિશ્વાસઃ, ગ દિશાઃ, ઘ દેવતા. જવાબ ગ દિશાઃ. 2. સમાનેન્વો ખાલી જગ્યા ઝુહોમિ. ઓપ્શન ક અગ્નિના, ખ મનસા, ગ ચિત્તેન, ઘ હવિષા. જવાબ ઘ હવિષા. 3. કમિવ અન્યો અન્યમભિહર્યત. ઓપ્શન ક વત્સમ જાતમિવ, ખ અજામિવ, ગ ગામિવ, ઘ મિત્રમિવ. જવાબ ક વત્સમ જાતમિવ. 4. અઘન્યા કા ભવતિ? ઓપ્શન ક વત્સા, ખ ગૌઃ, ગ માતા, ઘ પુત્રી. જવાબ ખ ગૌઃ. 5. વિશ્વભેષજઃ કઃ અસ્તિ? ઓપ્શન ક હસ્તો, ખ હસ્તઃ, ગ ભગવાન, ઘ અયમ. જવાબ ખ હસ્તઃ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. 1. સર્વા આશા મમ મિત્રમ ભવન્તુ. ઉત્તર અનુવાદ: બધી દિશાઓ કૌંસમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઉપર તરફની અને નીચે તરફની એમ દસેય દિશાઓ મારી મિત્ર બનો. સ્પષ્ટીકરણ: આ પંક્તિ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ 19 સૂક્ત 15ના મંત્ર 6માંથી લેવામાં આવી છે. માનવીય સદ્ગુણોમાં અભય સૌથી મહત્વપૂર્ણ છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પણ દૈવી સંપત્તિના જે ગુણોનો ઉલ્લેખ છે તેમાં પહેલો ગુણ અભય છે. ભયરહિત માણસ સૌથી વધારે સુખી છે. ધનના ઢગલા કે ઉચ્ચતમ પદ પર બિરાજેલો માણસ પણ જો ભયપૂર્ણ જીવન જીવતો હોય તો તે જીવનને કેવી રીતે સૌભાગ્યશાળી જીવન માણી શકાય? તેથી અહીં વેદ મંત્રના ઋષિ અભય માટે પ્રાર્થના કરે છે.
અભય કેવી રીતે કેળવી શકાય છે અને તેનો લાભ સૌ કોઈને કેવી રીતે મળી શકે છે તેનો વિચાર કરવો જોઈએ તથા તે વિચાર મુજબની વ્યવસ્થાઓ ગોઠવવી જોઈએ. જો આ પુરુષાર્થ કરવામાં આવે તો વેદની આ પ્રાર્થના અવશ્ય ફળદાયી થાય. સર્વ આશા મમ મિત્રમ ભવંતુ, અર્થાત દસેય દિશાઓ મારી મિત્ર કૌંસમાં સહાયિકાઓ બનો. એ પંક્તિમાં અભય અવસ્થાની ચરમસીમા છે. જો સર્વ દિશાઓ મિત્ર બની રહે તો પછી ભયને કોઈ સ્થાન જ રહેતું નથી. 2. અન્યો અન્યમભિહર્યત વત્સમ જાત મિવાજ્ઞા. ઉત્તર અનુવાદ. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે બધા એકબીજાને ચાહતા રહો. સ્પષ્ટીકરણ. આ પંક્તિ વેદામૃતમ નામના પદ્યપાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ 3 સૂક્ત 30ના મંત્ર 1માંથી લેવામાં આવી છે. આ મંત્રના ઋષિ કહે છે કે હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે પરસ્પરને પ્રેમ કરતા રહો. આ મંત્રાંશમાં આવતા શબ્દો વત્સમ જાત મિવાજ્ઞા કૌંસમાં અર્થાત ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ માં પ્રયોજાયેલ દ્રષ્ટાંત અલંકાર સર્વથા ઉચિત છે. વળી લૌકિક સંસ્કૃતમાં ઉપસર્ગ ક્રિયાપદની સાથે પૂર્વ તરત જ જોડાયેલો હોય છે, જ્યારે વેદમાં ઉપસર્ગ અને ક્રિયાપદને અલગ અલગ કૌંસમાં અભિહર્યત એમ મૂકવામાં આવે છે. આ મંત્રમાં ઋષિ કહે છે કે હું તમને સૌ માનવોને સમાન હૃદયવાળા, એક સરખી ભાવનાઓવાળા અને દ્વેષ વિહોણા બનાવું છું અને ગાય જેમ પોતાના તરત જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે બધા એકબીજાને પ્રેમ કરતા રહો. આમ અહીં કૌટુંબિક જીવનનો આદર્શ બની રહે તેવો ઉપદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન 1, ભક્ત કોના કોનાથી અભયની પ્રાર્થના કરે છે? ઉત્તર, અગ્નિદેવને પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, અમિત્ર કૌંસમાં શત્રુ તરફથી, પરિચિત વાતથી, પરોક્ષ વસ્તુથી, રાતે અને દિવસે તથા સર્વ દિશાઓ તરફથી પોતાને અભય પ્રાપ્ત થાવો એવી પ્રાર્થના કરે છે.
2. કઈ કઈ બાબતોમાં સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવાનું છે? ઉત્તર, માનવે પોતાના બધા સાથીઓ સાથે એક સમાન વિચારસરણી રહે, સભામાં કોઈ પણ જાતનો મતભેદ ન થાય, સર્વની પરસ્પર સંમતિ સધાય અને સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાય એ અંગેની જાણકારી કેળવવાની છે. ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા યજ્ઞ કરે છે. 3. પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનો છે? ઉત્તર, ઋષિ સૌને સમાન હૃદયવાળા, એકસરખા મનોભાવવાળા અને દ્વેષ રહિત બનાવવા માંગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમારે બધાએ પરસ્પર સ્નેહ કરવાનો છે. 4. માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે? ઉત્તર, અથર્વવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી બહાર કાઢવારૂપ ઉદ્ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્વ જાહેર કરતા કહે છે કે માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી, બધા વ્યાધિઓને મટાડવાની ઔષધિ હોય તેવો તથા કલ્યાણકારી સ્પર્શવાળો છે. ત્યાર પછી પ્રશ્ન 4, સમીક્ષાત્મક નોંધ લખો. સમાનો મંત્ર મંત્રમાં પ્રગટ થતો એકાત્મ ભાવ. ઉત્તર, ઋગ્વેદના મંડલ 10 સૂક્ત 108 માંની ઋચા 3માં એકાત્મ ભાવ પ્રગટ થાય છે. પ્રસ્તુત મંત્રના દ્રષ્ટા ઋષિ કહે છે કે તમારો બધાનો વિચાર એક સરખો થાવો, તમારી સભા કૌંસમાં પરિષદ મતભેદ વિનાની એકમત થાવો અને તમે નિયત કરેલું કાર્ય એકમતે પાર પાડો. તમારી વિચારસરણી એકસરખી થાવો અને નિર્વિઘ્ને બધી બાબતોમાં સફળતા મળે. સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાવો. એક સમાન વિચારને માન્ય રાખવા હું એક સમાન ભવિષ્ય વડે હોમ કરું છું. આમ આ મંત્રમાં જે એકાત્મ ભાવ પ્રગટ થાય છે તે સર્વ મનુષ્યોને સંગઠન અને ઐક્યનું બળ પ્રદાન કરે છે. પ્રસ્તુત મંત્રમાં સભા અને સંમિતિના ઉલ્લેખ દ્વારા આવી સભામાં સૌ લોકો એકઠા મળીને એકતાપૂર્વક સમાન વિચારણા કરે એવી પ્રાર્થના કરવામાં આવી છે, જે દર્શાવે છે કે ઋગ્વેદકાલીન પ્રજાએ જીવન પ્રણાલીનો ઉત્તમ વિકાસ કર્યો હતો અને હંમેશા સુખ શાંતિની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ રહેતી હતી. ત્યાર પછી પ્રશ્ન 5, મંત્ર પૂર્ણ કરો. 1. અગ્ને નય ખાલી જગ્યા વિધેમ. ઉત્તર, અગ્નિનય સુપથારાય અસ્માન વિશ્વાની દેવવયુનાની વિદ્વાન યુયોધ્યસ્મ જુહુરાણમેનો ભૂયિષ્ઠાંતે નમ ઉક્તિમ વિધેમ.
2. સમાનો મંત્ર ખાલી જગ્યા જુહોમી. ઉત્તર, સમાનો મંત્ર સમિતિઃ સમાની સમાનમ મનઃ સહ ચિત્તમેષામ સમાનમ મંત્રમભિ મંત્રયે વહ સમાનેન વો હવિષા જુહોમી.